टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાં એક જ વાઘ છે અને તે પણ હમણાં હમણાં સ્થાયી થયું છે. જ્યાં સુધી આ વાઘ નહોતો આવ્યો ત્યાં સુધી ગુજરાતમાં વાઘનું નામો નિશાન નહોતું. ગુજરાત માટે વાઘ દુર્લભ હતો. આ ઘટના એટલી રહસ્યમય છે કે તેનો ભેદ ઉકેલવો ખૂબ જ મુશ્કેલ છે. શું છે આ ઘટના, તેના વિશે વિગતવાર વાત કરીશું. હકીકતમાં રાજપીપળામાંથી ચાલીસથી વધુ વાઘના ચામડા મળી આવ્યા છે. ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી વાઘના સાડત્રીસ આખા ચામડા મળી આવ્યા છે. ચાર વાઘના ચામડાના ટુકડા છે, જ્યારે એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા છે. ગુજરાતના વર્ષોના ઇતિહાસમાં આવી પહેલી ઘટના છે જેમાં આટલી મોટી માત્રામાં વાઘના ચામડા મળી આવ્યા હોય. વાઘના છાલનું વસ્ત્ર ભગવાન શિવજીને પહેર્યું હોય તેવા ફોટો તો આપણે વર્ષોથી જોતા આવીએ છીએ, પરંતુ અસલીમાં વાઘનું ચામડું કેવું હોય તેનો કદાચ કોઈને ખ્યાલ પણ નહીં હોય. પરંતુ શિવજીના મંદિરમાંથી જ વાઘના ચામડા મળવાની આ ઘટનાએ સૌ કોઈને વિચારતા કરી દીધા છે. ગુજરાતમાં વાઘની વસ્તી નથી તો પછી આટલી મોટી માત્રામાં વાઘના ચામડા અને વાઘના નખ આવ્યા ક્યાંથી? કોણ વાઘના ચામડા અને નખ લઈને આવ્યો હતો? તેનો શું ઉપયોગ કરાતો હતો? શું વાઘનો શિકાર કરીને આ ચામડા લવાયા હતા કે પછી વાઘના કુદરતી મોત બાદ આ ચામડા એકઠા કરાયા હતા? આ તમામ સવાલો લોકોને વિચારવા માટે મજબૂર કરી રહ્યા છે. આ ઘટના કોઈ ફિલ્મી ઘટનાથી કમ નથી. આખરે આટલી મોટી માત્રામાં વાઘના ચામડા કેવી રીતે મળી આવ્યા છે તેની પણ વાત કરી લઈએ. હકીકતમાં રાજપીપળા શહેરના હનુમાન ધર્મેશ્વર મંદિર ખાતે મંદિરનું જૂનું મકાન જર્જરિત હોવાથી તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. આ દરમિયાન તીવ્ર દુર્ગંધ આવતા ટ્રસ્ટીઓએ વન વિભાગને જાણ કરી, જેથી Rajpipla range forest officer Jignesh Soni અને તેમની ટીમ સ્થળ પર પહોંચી. જૂના મકાનની અંદર તપાસ કરવામાં આવતા જ એક પેટી મળી આવી. આ પેટીની અંદરથી શું નીકળશે તેનો કોઈને ખ્યાલ ન હતો. આશંકા એવી હતી કે બીજું કંઈક હોઈ શકે છે કે કોઈ મૃતદેહ પણ હોઈ શકે છે, પરંતુ જ્યારે જૂના જમાનાની આ પેટી ખોલવામાં આવતા જ અંદરથી વાઘના ચામડા મળી આવ્યા.
આ પેટીની અંદર વાઘના નખના ટુકડા પણ મળી આવ્યા. ફોરેસ્ટ વિભાગને શંકાસ્પદ લાગતા નખ અને ચામડા એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. વન વિભાગે આ ચામડા અને નખ વાઘના જ છે કે કેમ તેને લઈ એફએસએલની મદદ લીધી છે. પરંતુ કેટલાક અનુમાનો એવા છે કે આ રહસ્યને વધુ ઘેરું બનાવી રહ્યા છે. અનુમાન છે કે વાઘના ચામડા પાંત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી પેટીમાં રાખેલા હોઈ શકે છે, કારણ કે ચામડાને જે સમાચાર પત્રમાં વીંટાળેલા હતા તે સમાચાર પત્રો વર્ષ ઓગણીસો બાણું અને ઓગણીસો ત્રાણુંની સાલના હતા, જેના પરથી વાઘના ચામડા વર્ષો જૂના હોવાનો એક અંદાજ છે.
ત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે, જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. બહુ જૂના હોય એવું, કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા, તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે. તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો છે. જે પેટી મળી એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી. એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી ઓગણીસો બાણું ઓગણીસો ત્રાણુંની સાલના ન્યૂઝપેપર મળ્યા. તો એની પરથી એવું અમે થોડું અંદાજ મારી શકીએ કે આ ચામડા તેત્રીસ વર્ષ, જે આજની બે હજાર પચીસ છવ્વીસ સુધી ગણીએ તો તેત્રીસ વર્ષ સુધી તો મહારાજ પાસે કે એ પેટીમાં હતા એવું માની શકીએ.
પરંતુ આ ચામડા અને નખ અહીં આવ્યા કેવી રીતે તેને લઈ હજુ પણ સ્થિતિ ઘેરાયેલી છે. તેને લઈ તપાસ તેજ કરવામાં આવી છે. કહેવાય છે કે મંદિરના જૂના મકાનમાં જે રૂમમાંથી વાઘના ચામડા અને નખ ભરેલી પેટી મળી આવી છે તે રૂમ મંદિરના પૂજારી મહારાજ માધવાનંદનો હતો અને આ પૂજારી પાંચ મહિના પહેલા જ મૃત્યુ પામ્યા હતા. મંદિરના ટ્રસ્ટી પ્રકાશ વ્યાસનો દાવો છે કે આ મહારાજ મધ્યપ્રદેશના હતા. બહારથી અન્ય સાધુઓની અવરજવર પણ રહેતી હતી. કેટલાક સાધુઓ રાત્રિ રોકાણ પણ કરતા હતા. હવે જે મળ્યું તે મંદિર પરિસરમાં અને મહારાજના રૂમમાં કોણ લાવ્યું એ તપાસનો વિષય છે. ચોંકાવનારી વાત તો એ છે કે રહસ્યથી ભરપૂર આ ઘટનામાં આઈબીની ટીમ પણ તપાસમાં જોડાઈ છે. સાથે વન વિભાગ પણ ઘટનાને લઈ તપાસ કરી રહી છે. તપાસમાં મહારાજ માધવાનંદનો પાસપોર્ટ પણ મળી આવ્યો છે. પાસપોર્ટના આધારે એ જાણવા મળ્યું છે કે મહારાજ બાર ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેરના રોજ અમેરિકાનો પ્રવાસ પણ કરી ચૂક્યા છે. યુએસએમાં તેઓ કોની સાથે સંપર્કમાં હતા તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. વાઘના ચામડા મધ્યપ્રદેશથી લવાયા હોવાની આશંકાના પગલે વન વિભાગની ટીમ મધ્યપ્રદેશમાં પણ તપાસ કરી રહી છે. પરંતુ ઘટનાને લઈ વન્ય પ્રાણી અધિનિયમ એકસો બોતેર હેઠળ અજાણ્યા લોકો સામે ગુનો દાખલ કરીને સરકારને જાણ કરવામાં આવી છે. આખા કેસમાં મહારાજ સાથે કોણ કોણ સંકળાયેલું હતું તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. એફએસએલ રિપોર્ટમાં આ ચામડું વાઘનું જ હોવાનું પ્રસ્થાપિત થયા બાદ આરોપીઓને ઝડપી પાડીને જેલના હવાલે કરવામાં આવશે. પરંતુ પૂજારીની વર્તણૂક કેવી હતી તેને લઈ મંદિરના ટ્રસ્ટીને પૂછવામાં આવ્યું તો તેમણે શું કહ્યું તે સાંભળો.
એ તો સ્વાભાવિક ઉંમર પણ વધારે હતી, અમને ના પાડે. એમની પાસે બેઠા ત્યાંથી ટ્રસ્ટીઓ જોડે છે ને બહુ વર્તન જ ખરાબ હતું. અહીં આવે એટલે સ્વાભાવિક એ લોકોને ગમે નહીં. અમે પણ કહીએ પણ એક પાંચ વર્ષથી કે આ બધું પડી ગયું છે, નવું બનાવીએ, તમારી રૂમ નવી બનાવી આપીએ.
અચ્છા, તમે જે વખતે રહેતા તે વખતે એવું હતું ખરી કે કઈ તાંત્રિક વિધિ કરતા હોય, કોઈ જાણકાર હતા એવું?
ના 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 ના, એવી જાણકારી નહીં, પણ એ છે ને બપોરે કોઈક ને કોઈક આવે એમને મળવા આતે, અમને ખબર ના હોય અને અમારી જોડે સરખી વાત ના કરે એટલે બેસવાનું કોને ગમે? આ મૂળ વિષય હતો.
પરંતુ સવાલ અહીં એ પણ થાય કે વાઘનું ચામડું કયા કામ માટે વપરાય છે, વાઘના નખ કયા કામ માટે ઉપયોગી છે, તો તેના વિશે પણ અમે તમને જણાવીએ. મળતી માહિતી પ્રમાણે વાઘના નખ અને ચામડાનો ઉપયોગ મુખ્યત્વે ઐતિહાસિક, પરંપરાગત અને કેટલીક વખતે દવાઓમાં થતો હતો. પરંતુ આજે વાઘ સંરક્ષિત પ્રાણી હોવાથી તેના કોઈ પણ ભાગનો ઉપયોગ અથવા વેપાર ગેરકાયદે છે. વાઘના નખને એક ઐતિહાસિક હથિયાર તરીકે જોવામાં આવે છે. વાઘના નખ વાંકડિયા પંજા જેવા હોવાથી તેને છુપાવીને પહેરવામાં આવતા હતા. એવું કહેવાય છે કે છત્રપતિ શિવાજી મહારાજે સોળસો ઓગણસાઠમાં વાઘના નખનો ઉપયોગ કર્યો હતો. શિવાજી મહારાજે પ્રતાપગઢના યુદ્ધમાં બીજાપુરના સેનાપતિ અફઝલ ખાનને મારવા વાઘના નખનો ઉપયોગ કર્યો હતો. તેમણે નખને હાથમાં છુપાવીને અફઝલ ખાનના પેટમાં ઘા કર્યો હતો. તો બીજી તરફ વાઘના પરંપરાગત ઉપયોગની વાત કરીએ તો તાવીઝ તરીકે પણ તેનો ઉપયોગ થતો હતો. કેટલીક આદિવાસી જાતિઓમાં વાઘના નખને સોના ચાંદીમાં જડીને હાર તરીકે પહેરવામાં આવે છે, જેને રક્ષણ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, પરંપરાગત દવાઓમાં પણ વાઘના નખનો ઉપયોગ કરાતો હતો, પરંતુ તે વૈજ્ઞાનિક નથી અને તેના ઉપર પ્રતિબંધ છે. જો વાઘના ચામડાની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં ભગવાન શિવ વાઘનું ચામડું પહેરતા હોવાની વાત છે, જે શક્તિ, તપ અને વિજયનું પ્રતીક છે. પ્રાચીન કાળમાં રાજાઓ વાઘનું ચામડું ગાદી પર અથવા ઓરડામાં સજાવટ માટે વાપરતા હતા, જે વીરતા અને સત્તાનું પ્રતીક હતું. બ્રિટિશ કાળમાં શિકારની ટ્રોફી તરીકે તેનો ઉપયોગ કરાતો હતો. કહેવાય છે કે વાઘના ચામડાનો ઉપયોગ તંબુ, કપડાં અથવા અન્ય વસ્તુઓ માટે પણ કરાતો હતો. તે હાલમાં પ્રતિબંધિત છે. તેવામાં પૂજારી જ આ વાઘનું ચામડું અને નખ લાવ્યા હશે. જો તેઓ લાવ્યા હોય તો તેનો ઉપયોગ શેના માટે કરાતો હતો? શું તેની તસ્કરી કરવામાં આવી રહી હતી? આ તમામ સવાલોને લઈને રહસ્ય વધુ ઘેરાયું છે. તેવામાં આ પ્રકરણમાં હવે આગામી સમયમાં શું ખુલાસા થશે તેના પર સૌ કોઈની નજર રહેશે. પણ અહીં ઘટના એ છે કે જે મહારાજ પર શંકાની સોય છે એ મહારાજ આ દુનિયાની અંદર રહ્યા નથી. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.